હેલો ગાઈસ, જય માતાજી બધા ભાઈઓ અને ગુડ મોર્નિંગ મારા તરફથી, મારી ફેમિલી તરફથી. આપણા તો ને તે કાલે બ્લોગ ઉતાર્યો નહોતો, કાલે ટ્રાવેલનો બ્લોગ હતો, મામા ઘેર આવતા હતા એટલે આજે મામા ઘેર આવી જઈએ તો બતાવી દઈએ. જોઈ લો, આ છે જતીન, આ છે દિયા અને હા ના તે મમ્મી બહાર વાહન ધોઈ ઠંડીનો ને ઠંડીનો. આજે મમ્મા ઘર છે આપણો અને હા ના આ છે આપણો. આપણે તો આમ કઈ દેખાઈ જાય હારા. જોઈ લો, આ મમ્મા ઘર છે અને તમારે આજે ફૂલ ધમાલ કરીએ તો બતાવીશું, બ્લોગમાં બના રહેજો. આપણે ગાઈસ જઈએ ભેંસો પાવા માટે ખેતરમાં, વાડો નીકળ રિક્ષા લઈને. આ કેલવો પડેલો હ, કેલબન કેલબો પાવા નહીં બેસ્યો, છોકરો વચ્ચે આવી. આપણે વાડે જઈને મળીએ તમારે. તો ગાઈસ, આપણે આવી જઈએ વાડા. વાડા ઉતારીએ છે કેલબો પાણીનો ભરેલો. આ ભાઈ તો ઊંચો થતો નતો એટલે આ ભાઈને ઉપર વાળી દીધો. એ હોય હવે ને ગેટ ખોલ્યો છે ને, પેલું એરું કહેવાય ને, હોનાનો છે ને ગેટ વીઆઈપી હ. આ વીઆઈપી લોકો જ ખોલી શકે ખાલી. જો ઉપર કેલો બેલો મૂકે, પેલો કૂતરો હી આપણો, પણ આ તો આપણો ઓળખતો જ નહીં, આપણે જેવો હી નહીં. આ કેટલી ભેંસ? એક જ ભેંસ, ચાર પગારી નહીં. હવે ફોન કાઢી દીધો. હવે કરે છે ખબર ઓનલાઈન ને તે ઓનલાઈન ડોક્ટર ખોલતો છે ને ચોપ પારીને. હવે ને તે ગેટ વાંકવાનું થાય વીઆઈપી. હા, જોઈ લો, આ સર રિસ્કા. આપણને તો આવડતી નહીં રિસ્કા. જતીનભાઈ, તમારે કોઈ કહેવું નહીં? કશું કહેવું? યુવાન થઈ જશે શરદી અને આવે છે તાવ. ઘેર ચો જવાનું છે ઘેર. આપણે તો આવડતી નથી રિક્ષા, તો ચલાવી હતી, જોરદાર મજા આવી આપણે તો. એટલે ને હવે ઘેર જવાનું છે.
તો આપણે ઘેર આવી ગયા હતા. હવે અમે જઈએ ને હવે ખાઈ લીધું હો, જોઈ લો. અને હવે ને હવે જવાનું સીતામાં. આ સી આપણો મોમા. હજુ વાંધો ઠંડી ઉડી નહીં, મોઢું હંતાડ દે જો. ના ના, અરે લઈ જવાનો છે ડબ્બો. લીધું ચાર્યું અને ડબ્બો લઈ લીધો છે તમે લઈ જવા. આપણે બાઇક લઈને ઉપડી જઈએ કૂદતા ને કૂદતા. બે હાથે ને બે હાથે જોઈ લો, આપણે તો માથું વરાય નહીં. આ છે આપણે મેદાન ગામનું. બહુ જ બધા લોકો દાડા રમવા આવી. જો કેટલું મોટું આ સપીચ બેઠો રિક્ષા જોડે. આમાં સરપંચ હોય કે નહીં? પેલા તો ગાઈસ આટલા ન બંધ હ કોક કારણોસર ગરનારું બનાવે એટલે જોઈ લો. આવું ગરનારું અને હાલ કામ ચાલુ હ. તો ગાઈસ આપણા નથી દહીણું આલી દીધું હો. આ ચારી વાળા નાખી દઉં, એ લઈ લઈએ હે. આ છે કૂતરું. હાય. આ એક લોગન જ ઘર એ રહ્યા હતા, હાલ નિહાળ જઈએ એટલે ને ભેગા છે નહીં આપણને. હાલે લીધું ચાર્યું અને આપણે હવે જઈએ આપણે છે ટ્રેક્ટર. આપણે ચંપલ પેલા લાયા નહીં.
આ જો આ ખેતર એ આપણું જ છે. આ ભાઈ કે આપણને ખબર નથી. આ જો આના કરો ખરાબ હ.
બોલજે.
એટલે ફૂલ હવે આપણે ઊભા કરી દીધે. જો
વાહ.
માં ફરે. જો આટલો મને આવતો ને બોર ખાવા આવતો આ તેલ કુવો નકરી બોડીઓ સીઓ ના અંદર આવું બનાવે એટલે હાવી ના કરું ખતરનાક રીતનો.
રેલ તો લે.
હા તો ચલાવડી
મારી રહીએ લાવવા થાય છે.
બાઈક. આસામાં જતીનભાઈ, જતીનભાઈ કહી દે હેડો.
કશું કહેવાનું નથી.
શરદી થઈ જઈએ.
સબસ્ક્રાઇબ કરી દેવાનું.
હા, સબસ્ક્રાઈબ કરી દેવાનું અને બીજું
લાઈક એન્ડ બે લાઈક એટલે ક્લિક કરો.
હા જો આપણા તમાકુ વાય છે વાંકાને
છૂટી ગયા લઈ જઈએ.
ટીમ ધ્યાન ના લઈ જવાય આમાં. જો હમું છે ખેતર, જોરદાર ખેતર કરી. પેલા હોય કરે અને મોટા મોટા લેબડા હતા, અત્યારે હાલ તો પાર નાખે 5-6 વર્ષથી. આપણે નાના હતા ને તાના હતા. આટલા ને પતંગ લૂંટવાની બહુ મજા આવે ને કોઈ.
હવે ઉતરાણના દાળ આબાદ તો થાય છે એક ઓટો મારવા.
હા, ઉત્તરાયણ જાય એક ઓટો મારવા બંધ થાય એ આપણો વ્લોગ ઉતારીશું તો બતાવી દઈશું. જો અમુક સમય સંજોગોના કારણે આપણે નહીં ઉતારતા વ્લોગ. જો હું જતીન બે આવી જઈએ ક્ષેત્રમાં વાટવા માટે. આથી જવું અને મારા હાથમાં પકડાઈ દો દાંતેરો. જોઈ લો, આ છે બોયડી. બોયડીને અમુક અમુક બોર છે. એક આ રહ્યું, એક ઉપર પાચો નહીં, કાચો કાચો હી ખાવાની મજા આવત.
લે પેલ પૂરા જીએ પાકે.
આ તો બોર આવવાનું ખવડાવવા માટે ને તે દોરાવી. હું ચંપલ લાવ્યો નહીં આ પગમાં.
જોઈ આવજે એ પત્તા થયા છે. તે પહેરવા માટે
ના ના, આ બાવળિયા હી. આમાં પહેલાં અમે નાના હતા ને તાના આવતા હતા. હવે તો મોટા થઈ જાય પછી તો આવતા જ નહીં. બોર ખાવા આવતા હતા. અને એવું જંગલ જેવું હોય જો. હવે બોરડીઓ હી.
બોર તો આવ્યો એટલે.
અમુક અમુક જગ્યાએ બોર હી, પણ અમુક તો પાચો નહીં. જો કાચો કાચો હી. હવે એવો તો ખાવાનો પેટમાં દુખાય.
बात तो सही है। <laughs>
જો આ બે બોર હીક નહીં. આપણે બનાસકાંઠા બાજુ બોર પાકતો નહીં.
હા, નકરા કોટે કોટા હી કોઈ તો મસ્ત આવે છે વાઢવાનું, બે હાથે બે હાથે વાઢવાનું. હા, તમે ને આપણે કદી કહેતા નહીં કે લાઈક કરજો આપણે મોઢેથી તો, પણ તમે તો સમજીને કરી દો એટલે સારું કહેવાય. એટલું આપણે મોટું મોટું વાઢવાનું. હા, અત્યારે વિડીયો થોડા બંધ કરીએ અને વાઢવા બેસી જઈએ. જો વાઢી દીધી છે ચાર, અને આ ભાઈ હજુ વાઢ કે કલ્લો પાડી દઉં. આપણું દાંતરું પડ્યું આ, અને હવે ને તે આટલું થઈ ગયું છે. ભેંસ દોવાય એક જ ભેંસ છે, એટલે હવે બોધીને જવાનું છે. હવે હેડો આગળ દો. આમ પેલું બાઈક પડ્યું એટલા સુધી ઉપાડીને લઈ જવું પડશે. જો ગાઈસ, વઢાઈ ગયું છે આપણે ચાર, અને હા ને ત્યાં ભાઈ આગળી જો જોરદાર કામ કરી. આ તો આપણને તો આપણે વાઢી નાખ્યું છે.
આ તો દુખાવટ થઈ ગયા.
હા, જોઈ લો ખાલી, અમારે બંકવા નથી ઉપાડીને જાય ચાર. પેલું બાઈક પડ્યું હો એટલે લઈ જવાની છે ઊંચી કરીને. હા, તો થોડુંક જ પણ ભાર હશે અંદર. જો આ તમારા માસીનો છોકરો નાસ્તા આપણે જતી, અમે જે ચાર લઈને ગામમાં
હા, ફોટા તો આરે જબ્બર પારા ને.
બે હાથે ને બે હાથે આપણે લઈ જતા ચાર, અને આપણે વ્લોગર મળી જાય. જો
તો ગાઈસ, આપણા આશિકને સપોર્ટ કરો, એને નવી ચેનલ તો એને સપોર્ટ કરજો તમે, બરોબર?
અને મારા ભાઈના ન તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હા,
ચેનલનું નામ કહી દેડો તમે.
Life of Rathod, બરોબર?
હા
તો સબસ્ક્રાઇબ કરી નાખજો, આ બે બેના સપોર્ટ કરજો.
હા, અને જો આ ચાલે છે મેચ, ગામના છોકરા રમી છે શેક નહીં
હવે આપણે ઘેર જઈ પતંગ ચગાડી એટલે તમારે બતાવશે.
છે
જો.
બરોબર. આપણે તો મેચ રમવા આવ્યા, આપણે એવું પતંગનો શોખ નહીં, ઉત્તરાયણના દર ચગાવીશું ખાલી, બરોબર?
હો, અને તમારું કરવાનું, તમારું કરવાનું
પતંગ ચગાડી ઘેર જઈ તે હવે બે ચાર લાખી.
પતંગ ચગાવવાની. હા, હવે પતંગ ચગાવવાનું કહી યાર, એટલે પતંગ ચગાવીએ એટલે તમે બતાવીએ. છોકરો રમી દાડા. તમે બાઇક લઈને જતા હતા ને પતંગ મળી ગયું હો. જો પેલો ભાઈ લૂંટવા જાય હો જતીન. જો પતંગ હો, અરે બાઇક ચાલુ હોય ને તો એ લૂંટવા જતા રહે. આવા ને આવા લૂંટણી હી. જો આગું લઈને આયા હી. જો આ પતંગ પર હ, લૂંટે લૂંટા પતંગ.
આ પતંગનો દોર ઉપર ખલાઈ રહ્યો, પતંગ કે ભૂઈ પડીની આશા રાખીને ઊભા રહે. યાર, જોઈ લો, આ ગોમ છે આખું આખું. આ જો, છોકરાને ઉપર હાથમાં કૂદીને લઈ રહ્યા. જો, આ લઈને આવતો રહ્યો. આપણા બાઈક એમને મન તે મૂકીને જતો. જો, આ લઈને આવી ગયો. હવે કોઈ કહી દે પતંગ લૂંટીના વાત.
હવે શિયાળ ઉલટાડ બહુ મોટા લે બકરા અમારે ઘેર
જો, આપણે આપી દીધી પતંગ. આપણે આવી જઈએ ઘેર. જો, પતંગ લઈને લૂંટેલી.
હવે જઈ ચગાવ.
આપણે તો બાલે ફેદાઈ જાય.
તારા હવે એટલે
અમે તો લૂંટણી આવીએ એટલે પતંગ જ લૂંટે. ઓહો, સાચી વાત.
ઉતરાણા દાળ આશી કઈ હશે.
ઓને હંતા દીધી હો.
હલતા નહીં ગયા.
તો
ચગાવવા જવાનું.
તું ઉતરાણ દાર શું કહેતા હેડો કે હડો.
ઉતરાણા દાળ આશી કઈ રહે તો બાઈક લઈ તમતા લૂંટવા જઈ બ્લોગ આશી કે બોલાવીશું એ.
ઓહો, લૂંટો બાઈક લઈને જવાનું કહી તો બે હાથે ને બે હાથે પતંગ ચગાવવા જઈએ.
લેડા પતંગ ચગાવ.
હેડો, અમે ત્યાં ગાઈસ તમે બતાવીએ. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ પતંગ ચગાવવા માટે. જો, આ એક કાપી
લે હવે લેડા છોકરા એટલે તો બહુ
છોકરો હવે લૂંટવા જઈ અને આપણે આવી જઈએ પતંગ ચગાવવા. જોવા જતી પછી બપોરે 1 વાગે કોઈ પતંગ ચગાવવા નહીં, પણ આ ચગાવી.
કારણ કે આજ શનિવાર એટલે.
શનિવાર એટલે ને તો છોકરા બધા આવે ને હારથી એટલે ચગાવી. ઊંચી ઊંચી ચગાવી. હ, લાઈટ કરી દો વધારે. હા, પતંગ જો
ઘાસ એ કરાય.
છે છે. આ છે અમારા ગામનો છોકરો, શેક નહીં. આ જો, વાને ગદ્દારી કરી હે. આપણા જોડેથી બે પતંગ કાપી, એક પતંગ એથી આપણા જોડેથી લઈને. જય માતાજી બધા ભાઈઓ. ના તે બ્લોગ આટલા સમાપ્ત કરી. તો પડી જશે હોજ. અને જો, બા આવી જાય એના દિયા બાસી. જો, આજ હું સોને અને બાઈઓ લેવા જતા એટલે આવી જાય. અને આપણે તો પતંગ ચગાવતા હતા બપોરના, અને હવે પતંગ ચગાવી રહીએ. આપણે આટલો બ્લોગ સમાપ્ત કરીએ. જય માતાજી.